સંઘપ્રદેશ દાદરા નગર હવેલી દમણ અને દીવ ભાજપના પાંચ જિલ્લા પ્રમુખોની નિયુક્તિ આવતા અઠવાડે 10મી જાન્યુઆરી પહેલા થશે એવી માહિતી મળી રહી છે. હાલમાં સંઘપ્રદેશમાં ભાજપનું સંગઠન પર્વ ચાલી રહ્યું હોય તેમાં છેલ્લા 15 દિવસથી સંઘપ્રદેશ ભાજપમાં વિવિધ મંડળના પ્રમુખોની નિયુક્તિ અને તેઓનું સન્માનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સાથે સંઘપ્રદેશમાં ઓબ્ઝર્વરની નિયુક્તિ થયા બાદ હવે આગામી 5 જેટલા જિલ્લાઓની ચૂંટણીની પ્રક્રિયા સંપન્ન થયા બાદ આગામી અઠવાડે 5 જેટલા જિલ્લા પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવશે એવી માહિતી સંઘ પ્રદેશ ભાજપના પ્રમુખ દીપેશભાઈ ટંડેલ દ્વારા આપવામાં આવી છે. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી દમણ અને દીવમાં કુલ ભાજપ દ્વારા 5 જેટલા જિલ્લાના પ્રમુખોની નિયુક્તિની પ્રક્રિયા 10 જાન્યુઆરી પહેલા હાથ ધરવામાં આવશે, જેમાં દમણ જિલ્લા પ્રમુખ, દીવ જિલ્લા પ્રમુખ, સેલવાસ શહેર પ્રમુખ, સેલવાસ ગ્રામીણ પ્રમુખ તથા ખાનવેલ જિલ્લા પ્રમુખોની નિયુક્તિ 10 જાન્યુઆરી પહેલા થઈ જશે એવી માહિતી મળી રહે છે. દરેક 5 જિલ્લાઓમાંથી 3 3 નામો એ પ્રદેશ ભાજપ દ્વારા દિલ્હી ખાતે કેન્દ્રના સંગઠનના હોદ્દેદારોને 2 દિવસમાં અહીંથી મોકલવામાં આવશે. ત્યારબાદ ભાજપના કેન્દ્રીય સંગઠનના હોદ્દેદારો આ 3 નામોમાંથી કોઈ એક નામ મેરિટના આધારે એ નામની જિલ્લા પ્રમુખ તરીકે ઘોષણા કરવામાં આવશે. જ્યારે સ્થાનીય સ્તરે સંઘ પ્રદેશ ભાજપના પ્રદેશ હોદ્દેદારોએ પોતાના આધીન રહેલા હક અનુસાર વિવિધ મંડળોની અને તેના મંડળ અધ્યક્ષોની નિયુક્તિ કરવામાં આવી હતી અને આ મંડળ અધ્યક્ષો દ્વારા જિલ્લાઓના પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા અનુસાર નામો આપવામાં આવ્યા હતા અને આ નામોમાંથી આગામી અઠવાડે 5 જિલ્લાના પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવશે. સંઘ પ્રદેશમાં ભાજપનું સંગઠન વધુ મજબૂત બન્યું હોવાનું પ્રદેશ ભાજપના પ્રમુખ દીપેશભાઈ ટંડેલ દ્વારા જણાવવામાં આવ્યું છે, જેમાં અગાઉ 24,000 કાર્યકર્તાઓની સંખ્યાની સામે હાલમાં 44,000 કુલ એવા ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હોવાની માહિતી આપવામાં આવી છે. આ સાથે સક્રિય સદસ્યતામાં પણ ભરપૂર વધારો નોંધવામાં આવ્યો હોવાની માહિતી પણ આપી છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.